તારીખ 12મી જુલાઈ 2024ના રોજ બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય Nadiad ખાતે પરમ પૂજ્ય પ્રાતઃસ્મરણીય શાંતિલાલ જીવરામ જોશી વેદ ગુરુજીના જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાયા, જેમાં રુદ્રાષ્ટાધ્યાયી પાઠ, રુદ્રાષ્ટાધ્યાયી પુસ્તક અનાવરણ, બ્રહ્મભોજન, વૃક્ષારોપણ જેવા કાર્યક્રમો યોજાયા, જેમાં સંચાલક દેવેન્દ્રભાઈ દવે, પ્રધાનાચાર્ય ડૉક્ટર અમૃતલાલ ભોગાયતા તેમજ સમસ્ત અધ્યાપક વૃંદ, સ્ટાફ મિત્રોએ ઉપસ્થિત રહીને કાર્યક્રમને દીપાવ્યો હતો.
આજે એ ગ્રંથનું આપણે વિમોચન કરી રહ્યા છે અમારા માન્ય ભોગાયતા ગુરુજી અને માનનીય દેવેન્દ્રભાઈ એમના વરદ હસ્તેથી.
વર્ષોથી વેદ ગુરુજીનો ફોટો છે અને એના
બંને ગુરુજીને તો આવા સરસ એક ગુરુ.
અધ્યયનમ તપઃ. કિયत् અધ્યયनं કૃतं સ્યાत् વેદગુરુણા?
આવી નથી પ્રયત્ન કરું છું ભાવ રજૂ કરવાનો. એક બધા પ્રસંગો અમને
પાણી લાવજો થોડું.
નમામો વયમ સદગુરુમ શાંતિલાલમ. મારું નામ વ્યાસ વિમલ મુકેશભાઈ છે. બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય Nadiad ખાતે વેદના અધ્યાપક તરીકે કાર્ય કરી રહ્યો છું. આજના દિવસની, આજના પર્વની જે મહત્તા છે કે વેદ ગુરુજી પૂજ્ય શાંતિલાલ જીવરામ જોશી, જેમનું જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે આજે ગુજરાતની તમામ પાઠશાળાઓમાં, બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયની સાથે ગુજરાતની જેટલી પણ તમામ સંસ્કૃત પાઠશાળાઓ છે, બધી જ પાઠશાળાઓમાં એક સાથે ઋષિકુમારોનું બ્રહ્મભોજનનું આયોજન કરવામાં આવેલ છે. તેમજ ગુરુજીએ આજીવન સરસ્વતીની વંદના કરી, સરસ્વતીની ઉપાસના કરી, તે હેતુથી આજે દરેક ઋષિકુમારોને રુદ્રાષ્ટાધ્યાયીનું પુસ્તક જે છે એ વિદ્યાદાન તરીકે અર્પણ કરવામાં આવશે. તેમજ ગુરુજીના શતાબ્દી મહોત્સવ અંતર્ગત ગુજરાતની અનેક પાઠશાળાઓની અંદર તેમજ આજે બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય ખાતે 101 રુદ્રીપાઠ કરવામાં આવ્યા, તેમજ અખંડ ઓમ ત્ર્યંબકં યજામહે મંત્રનો પણ જપ અને અભિષેક કરવામાં આવી રહ્યો છે. ગુરુજી દ્વારા અર્પણ કરવામાં આવેલી આ સેવાને સમગ્ર ગુજરાત તેમજ સમગ્ર ભારતની અંદર પહોંચે તેવા હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે.
ડૉક્ટર અમૃતલાલ ભોગાયતા, બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય પ્રધાન આચાર્ય. આજે અહીંયા વેદમૂર્તિ અને વેદના પ્રાધ્યાપક શ્રી શાંતિલાલ ગુરુજી, કે જેમનું જન્મ શતાબ્દી ઉજવવામાં આવે છે, એ અનુસંધાનમાં બ્રહ્મર્ષિમાં ભણેલા બધા જે વેદના પ્રાચ્ય ઋષિકુમારો છે એ બધા મળીને એ એમને ઉજવે છે શતાબ્દીને.
જી, આજે પુસ્તક વિમોચન છે, શું છે?
બીજું, વેદગુરુજી બધાને વેદ ભણાવતા એટલે એમની સ્મૃતિમાં બધી જ પાઠશાળાઓમાં ભોજનનો કાર્યક્રમ રાખ્યો છે. સાથે સાથે વિદ્યાર્થીઓને પ્રેરણા મળી રહે એટલે એક વેદનો નાનો ગ્રંથ તૈયાર કરી અને પછી બધા વિદ્યાર્થીઓને અક્ષરદાન કરવામાં આવ્યું છે. એટલે ગુરુજીને ખાસ શ્રદ્ધાંજલિ એ જ કહેવાય કે વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર ભણતા રહે, એમને છેલ્લા શ્વાસ સુધી વેદની જ સેવા કરી છે, એટલે વિદ્યાર્થીઓને એમના પ્રતીક સ્વરૂપ બધાને પુસ્તક આપવામાં આવ્યું. એ પણ પ્રાચ્ય ઋષિકુમારોએ મળીને જ આ પુસ્તકનું પ્રકાશન કર્યું છે, એ બહુ મોટી વાત છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.